બરોડા સ્ટર્લીંગ હોસ્પિટલના કિડની ટ્રાન્સપ્લાન્ટના નિષ્ણાત ડોક્ટર કમલેશભાઈ પારેખ અને ડોક્ટર સાગરભાઈ જોશીએ ભાવનગર ખાતે આવીને પત્રકારોને માહિતી આપી હતી કે કિડની ફેલ થતાં ડાયાલિસિસ કરવું ફરજિયાત હોય છે, ત્યારે વારંવાર ડાયાલિસિસ કરવું એ યોગ્ય નથી, જેને લઈને પત્રકારોને માહિતી આપી હતી.
નમસ્કાર, હું ડૉક્ટર સાગર જોશી. અ, હું ફૂલ ટાઈમ કન્સલ્ટન્ટ યુરોલોજિસ્ટ અને કિડની ટ્રાન્સપ્લાન્ટ સર્જન સ્ટર્લિંગ હોસ્પિટલ વડોદરા ખાતે કાર્યરત છું. આજે ભાવનગરમાં અ, અમે લોકો આવ્યા છીએ. મારી સાથે ડૉક્ટર કમલેશ પરીખ પણ છે. અ, મુખ્ય હેતુ અમારો છે કે કિડની ટ્રાન્સપ્લાન્ટ વિશે જનજાગૃતિ ફેલાવવી, અ, દર્દીઓને ટ્રાન્સપ્લાન્ટથી જે ફાયદા થાય છે એના વિશે જાણકારી આપવી અને સાથે સાથે લોંગ ટર્મ ડાયાલિસિસના લીધે જે બર્ડન વધી રહ્યું છે. આજે આપણે જોવા જઈએ તો દેશની અંદર દર વર્ષે બે લાખ કરતાં વધુ દર્દીઓ ડાયાલિસિસમાં ઉમેરાતા જાય છે, એટલે કે એન્ડ સ્ટેજ કિડની ફેલિયરનો એ નોકરી ધંધા પર જઈ નથી શકતો, એને ફાઇનાન્શિયલ લોસીસ પણ થતા હોય છે. સાથે સાથે જ્યારે ડાયાલિસિસ ની સાથે સાથે એને હૃદયની પણ તકલીફ વધતી જતી હોય છે, એના બોન હેલ્થની પણ તકલીફ વધતી જતી હોય છે. જ્યારે ટ્રાન્સપ્લાન્ટ દર્દીને આ બધી વસ્તુથી છુટકારો આપી શકે છે અને ઓવરઓલ ઓવરઓલ એક સારી હેલ્થ પેશન્ટને આપી શકે છે, તો ટ્રાન્સપ્લાન્ટ જ કિડની ફેલિયરનું એક સારું ટ્રીટમેન્ટ હોઈ શકે છે. આ વિશે જાગૃતિ ફેલાવવા માટે આજે અમે લોકો આવ્યા છીએ અને આઈએમએ ભાવનગર સાથે અ, એક સીએમઈ પણ કરવા જઈ રહ્યા છે, જેમાં ટ્રાન્સપ્લાન્ટ વિશે નવી નવી ટેકનિક અને ડિસ્કશન્સ થશે. Thank you.
હું ડૉક્ટર કમલેશ પરીખ, હું વડોદરા સ્ટર્લિંગ હોસ્પિટલ ખાતેનો નેફ્રોલોજિસ્ટ છું. નેફ્રોલોજિસ્ટ એટલે કિડની રોગોના નિષ્ણાત, જે કિડની ફેલિયરવાળા દર્દીઓનું ડાયાલિસિસ અને કિડની ટ્રાન્સપ્લાન્ટ કરે. અમે લોકો ખૂબ બધા દર્દીઓના કિડની ટ્રાન્સપ્લાન્ટ કરીએ છીએ. અત્યારે વડોદરા ખાતે ભાવનગરથી પણ ઘણા બધા દર્દીઓએ કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યા છે, એટલે મને થયું કે હું ભાવનગરના મારા દર્દીઓ અને એમના સગાને પણ મળું અને અહીંના ડૉક્ટરને પણ કિડની ટ્રાન્સપ્લાન્ટ વિશે થોડા માહિતગાર કરું. એટલે આજે સાંજે ભાવનગરમાં અમે આઈએમએ ભાવનગરની સાથે પણ એક મિટિંગ રાખી છે. કિડનીના રોગ ખૂબ વધતા ચાલ્યા છે, ઘણા કારણોથી થાય. ડાયાલિસિસ એ કિડની ફેલિયરનો વિકલ્પ ખરો, પણ એક થોડાક સમય માટે, કારણ કે ડાયાલિસિસના દર્દીઓ ડાયાલિસિસ વડે સાજા. હું કિડની ડોનેટ કરીશ તો મારું શું થશે? તો અમે લોકો હવે કિડની ટ્રાન્સપ્લાન્ટ દૂરબીન વડે લેપ્રોસ્કોપિકલી અને રોબોટિક્સથી કરીએ છીએ, કે જેમાં દાતાઓને ખાસ કોઈ જ તકલીફ પડતી નથી. બીજા દિવસે દર્દી ચાલીને વોર્ડમાં જઈ શકે અને ચોથે દિવસે તો રજા લે. દાતા જો સો વર્ષ જીવવાનો હોય તો એ કિડની ડોનેશન કરવાથી એના આયુષ્યમાં એક દિવસનો પણ ઘટાડો થતો નથી કે કોઈ લિમિટેશન આવતા નથી. એટલે એ માન્યતા દાતાઓએ રાખવાની જરૂર જ નથી કે મારું શું થશે, કે મને કંઈ તકલીફ પડશે કિડનીને લગતી, એવું થતું નથી. અને એવું ના થાય એના માટે અમે ઓપરેશનની અગાઉ બધી તપાસ કરતા જ હોઈએ છીએ.
કિડની ટ્રાન્સપ્લાન્ટ માટે હવે બ્લડ ગ્રુપનો પણ સવાલ નથી રહ્યો. કોઈ પણ બ્લડ ગ્રુપના દર્દી પોતાના સગાને કિડની આપી શકે, એટલે ગ્રુપ મેચ કરવું એ હવે જરૂરી રહ્યું નથી. એટલે કિડની ટ્રાન્સપ્લાન્ટ વડે સામાન્ય રીતે લાંબુ જીવન જીવવાનું, સામાન્ય જીવન જીવવાનું અને બધી જવાબદારીઓ નિભાવવી એ કિડની ફેલિયરનો સૌથી શ્રેષ્ઠ સારવાર વિકલ્પ છે.